વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ફી નિયંત્રણ માટે એફઆરસીની રચના કરવામાં આવશે. યુનિવર્સિટીના કુલપતિના ચેરમેન પદે કુલ સાત સભ્યોની ટીમની રચના થશે. કમિટીમાં નિવૃત્ત જજ, સીએ, યુનિવર્સિટીના બોર્ડ મેમ્બરનો સમાવેશ થશે. કમિટી એન્જિનિયરિંગ, મેડિકલ સહિતના ટેકનિકલ, નોન ટેકનિકલ કોર્સની ફી નક્કી કરશે. અગાઉ સરકારી યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં ફી નિયંત્રણ ન હોવાથી ઉઘરાવાતી હતી મસમોટી ફી.
યુનિવર્સિટીની અંદર ચાલતા અભ્યાસક્રમોમાં રાજ્ય સરકારની ફી નિર્ધારણ સમિતિમાં જે અભ્યાસક્રમોનો સમાવેશ થતો નથી, એ તમામ અભ્યાસક્રમો માટે યુનિવર્સિટી પોતાની એફઆરસીની રચના કરશે અને એફઆરસીની અંદર સાત સભ્યોની રચના હશે કે જેની અંદર પૂર્વ જજ પણ હશે, સીએ પણ હશે, યુનિવર્સિટી તરફથી રજિસ્ટ્રારશ્રી, એકાઉન્ટ ઓફિસર પણ હશે અને એની સાથે સાથે સંકળાયેલા અમારા બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યો પણ અંદર સંકળાયેલા હશે. તેઓ આ તમામ અભ્યાસક્રમો જે છે જેની રાજ્ય સરકારની એફઆરસી નક્કી નથી કરતી તેની ફી નક્કી કરશે.